શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે રામદેવપીર મહારાજના 12 બીજના નામ, 12 સ્વરૂપના નામ અને 12 જ્યોતના નામ સાંભળીશું. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. રામદેવ પીરને 12 બીજના ધણી કહેવાય છે. રામદેવ પીર મહારાજનો જન્મ 1461ની સાલમાં ભાદરવા સુદ દસમના દિવસે થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. હવે આપણે સાંભળીશું રામદેવ પીર મહારાજના 12 બીજના 12 નામ. કારતક સુદ બીજ કર્મ બીજ, માગસર સુદ બીજ વચન બીજ, પૌષ સુદ બીજ બુંદ બીજ, મહાસુદ બીજ વાસના બીજ, ફાગણ સુદ બીજ ઉત્પત્તિ બીજ, ચૈત્ર સુદ બીજ કોરમ બીજ, વૈશાખ સુદ બીજ ઓમકાર બીજ, જેઠ સુદ બીજ નાદ બીજ, અષાઢ સુદ બીજ પ્રેમ બીજ, શ્રાવણ સુદ બીજ અલીલ બીજ, ભાદરવા સુદ બીજ રજ બીજ, આસો સુદ બીજ ઓહકાર બીજ. એવું કહેવાય છે કે રામદેવજી મહારાજ એક સાથે 12 બીજના દિવસે પ્રગટ થયા હતા. હવે આપણે સાંભળીશું રામદેવપીર મહારાજના 12 બીજના 12 સ્વરૂપોના નામ. જ્ઞાન સ્વરૂપ, સગુણ સ્વરૂપ, નાદ સ્વરૂપ, બીજક સ્વરૂપ, નિર્ગુણ સ્વરૂપ, જ્યોત સ્વરૂપ, ધ્યાન સ્વરૂપ, અગમ સ્વરૂપ, હરિ સ્વરૂપ, નિગમ સ્વરૂપ, ગહન સ્વરૂપ, ભક્તિ સ્વરૂપ. હવે આપણે સાંભળીશું રામદેવપીર મહારાજની 12 જ્યોતના 12 સ્વરૂપો. અમર જ્યોત, અલખ જ્યોત, અખંડ જ્યોત, અગમ જ્યોત, દીપ જ્યોત, જ્ઞાન જ્યોત, નિગમ જ્યોત, સગુણ જ્યોત, નિર્ગુણ જ્યોત, ગહન જ્યોત.